સાવલીના માતાભાગોળ વિસ્તારમાં આવેલ જોગણી માતાના મંદિરે નવચંડી યજ્ઞનું આયોજન કરાયું. Vadodara ના સાવલીના માતાભાગોળ વિસ્તારમાં આવેલ જોગણી માતાના મંદિરે પ્રતિવર્ષની પરંપરાગત રીતે મંદિરના સ્થાપના દિવસ નિમિત્તે જોગણી માતા યુવક મંડળ અને સ્થાનિક અગ્રણીઓ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરાય છે. તે પ્રણાલી મુજબ આજે વૈદિક મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ યોજાયો, જેમાં આ વિસ્તારના દંપતીઓએ પૂજા અર્ચના અને માતાજીની આરાધના કરી આશીર્વાદ મેળવ્યા હતા. શ્રીફળ હોમાયા બાદ મહાપ્રસાદનું પણ આયોજન કરાયું.
મૂર્તિભિઃ પ્રણત સંશ્રિતાં પુરવરાદિમા.
વિશ્વેશ દેવાસ ઇહમાદયંતામો પ્રતિષ્ઠ સુપ્રતિષ્ઠિતાઃ શિવંતાય નમઃ,
સાવલી માતા ભાગોળ જોગણી માતા યુવક મંડળ તરફથી દર વર્ષની જેમ રાબેતા મુજબ આ આયોજન કરેલ છે. તે નિમિત્તે જોગણી માતા યુવક મંડળ આ નવચંડી યજ્ઞ કરી રહેલ છે.